ડાયમંડ અને કાપર સિટી સુરતમાં મેટ્રો રેલ પ્રોજેક્ટની કામગીરી હવે તેના નિર્ણાયક તબક્કામાં પહોંચી છે તાજેતરમાં શહેરના સૌથી વ્યસ્ત અને કોટ વિસ્તાર ગણાતા ચોક બજાર ખાતે અંડરગ્રાઉન્ડ ટનલિંગનું કામ કરી રહેલું ટીબીએમ અમૃત સફળતાપૂર્વક બહાર આવ્યું છે ડાયમંડ અને કાપર સિટી સુરતમાં મેટ્રો રેલ પ્રોજેક્ટની કામગીરી હવે તેના નિર્ણાયક તબક્કામાં પહોંચી છે ચોકબજાર વિસ્તારમાં ટીબીએમ મશીનનું સફળ બ્રેક થ્રુ થયું છે આ ટીબીએ મશીને સુરત રેલ્વે સ્ટેશનથી ચોકબજાર સુધીનું સુધીનો આશરે બે પોઈન્ટ આઠ કિલોમીટર લાંબુ અંતર કાપીને પોતાનું લક્ષ્ય પૂરું કર્યું છે ચોકબજાર વિસ્તાર ખૂબ જ ગીચ અને જૂની ઇમારતો ધરાવતો હોવાથી ટનલ એ એન્જિનિયરો માટે મોટો પડકાર હતો જમીનથી લગભગ બાર મીટર નીચે આ મશીન કાર્યરત હતું ટનલિંગ દરમિયાન જૂની ઇમારતોમાં વાઇબ્રેશનના કારણે કોઈ નુકસાન ન થાય તે માટે જીએમઆરસી દ્વારા સાવચેતીના ભાગરૂપે કેટલીક ઇમારતો ખાલી કરાવાય હતી અને રહેવાસીઓને હોટલમાં આશ્રય આપવામાં આવ્યો હતો ગુજરાત મેટ્રો રેલ કોર્પોરેશનના જણાવ્યા અનુસાર કોરિડોર એક પર અંડરગ્રાઉન્ડ સેક્શનની કામગીરી હવે ઝડપથી આગળ વધી રહી છે ડાઉનલાઇન બાદ હવે પેરેલ અપલાઇન ટર્નલનું કામ પણ અંતિમ તબક્કામાં છે આ બેક થ્રુ સુરત મેટ્રોના ફેઝ વન માટે ખૂબ જ મહત્વનું છે ગીચ વસ્તી ધરાવતા વિસ્તારમાં કોઈપણ મોટી દુર્ઘટના વગર ટનલિંગ પૂર્ણ કરવું એ ટેકનિકલ સફળતા છે જીએમઆરસી અધિકારી ચોક બજારમાં ટીબીએમ બહાર નીકળ્યા બાદ હવે આ સ્ટેશન પર ફિનિશિંગ અને ટ્રેક બિછાવવાની કામગીરી શરૂ કરવામાં આવશે સુરત મેટ્રોના પ્રથમ તબક્કો જૂન બે હજાર સુધીમાં કાર્યરત થાય તેવી પૂરેપૂરી પૂરી શક્યતા છે